જીવનની આ વ્યસ્ત સંગીતમય દુનિયામાં આપણે ઘણીવાર સૌથી મૃદુ અને સુંદર સૂરોને ચૂકી જઈએ છીએ. કામ, મહત્વાકાંક્ષા અને દૈનિક ઘરકામનો અવિરત તાલ આપણને પ્રેમની નરમ ફુસફુસાટ પ્રત્યે બહેરા બનાવી શકે છે. આજે આપણે એક એવા ખજાના વિશે વાત કરીએ, જેને ઘણીવાર આપણે સામાન્ય માની લઈએ છીએ, તમારી પત્નીનો સ્થાયી પ્રેમ. માર્કને મળો, એક સારો માણસ, જે પોતાની કારકિર્દીને સમર્પિત હતો અને પોતાના પરિવાર માટે બધું જ પૂરું પાડતો હતો. તે લાંબા કલાકો કામ કરતો હતો, સતત ભવિષ્ય, સફળતા અને આરામદાયક જીવન સુરક્ષિત કરવા વિશે વિચારતો રહેતો હતો. પણ તેની મોટી યોજનાઓની વચ્ચે, તે ધીમે ધીમે પોતાની પત્ની સારાહના પ્રેમની નાની, દૈનિક ભાવનાઓને નજરઅંદાજ કરવા લાગ્યો. તે થાકીને ઘરે આવતો, તેણી તેના દિવસની વાતો કહેતી ત્યારે તે ફક્ત ઉપરછલ્લી રીતે માથું હલાવતો, તેનું મન હજી પણ સ્પ્રેડશીટ્સ અથવા આવનારી ડેડલાઇન્સ પર જ રહેતું. તે વર્ષગાંઠો ભૂલી જતો, તેની ચિંતાઓને નજીવી ગણી કાઢતો અને તેમના પ્રારંભિક જોડાણની હૂંફને એક આરામદાયક, છતાં કંઈક અંશે દૂરના, દિનચર્યામાં બદલાવા દેતો. સારાહ, જે એક સમયે જીવંત અને આનંદી કિસ્સાઓથી ભરેલી હતી, તે ધીમે ધીમે શાંતિથી પાછી ખેંચવા લાગી. તેણીએ ફરિયાદ કરી નહીં, માંગણી કરી નહીં, તે ફક્ત ધીમે ધીમે મંદ પડવા લાગી, જાણે કોઈ ખરાબ થતો બલ્બ હોય તેમ. માર્કે એક ફેરફાર જોયો, જ્યાં પહેલા હાસ્ય હતું ત્યાં એક સૂક્ષ્મ શાંતિ, જ્યાં એક સમયે ખુલ્લો સ્નેહ હતો ત્યાં એક ચોક્કસ અનામત ભાવ. તેને એક અસ્પષ્ટ અસ્વસ્થતા લાગી, કંઈક ખૂટતું હોવાનો અહેસાસ થયો, પણ તે બરાબર શું છે તે કહી શક્યો નહીં. એક સાંજે, બીજા એક વ્યસ્ત દિવસ પછી, માર્ક એકલો જ લિવિંગ રૂમમાં બેઠો હતો. સારાહ પહેલાથી જ સૂઈ ગઈ હતી. તેણે એક જૂનો ફોટો આલ્બમ ઉપાડ્યો, તેમના લગ્નના દિવસ, તેમની પ્રારંભિક સાહસિકતાઓ અને તેમના બાળકોના જન્મના પાના ફેરવતો ગયો. તેણે સારાહની ચમકતી આંખો, તેની સાચી મુસ્કાન અને તે તેને નિસ્વાર્થ પ્રેમથી કેવી રીતે જોતી હતી તે જોયું. ત્યારે તેને સમજાયું, તેણે લાંબા સમયથી તેની આંખોમાં તે ચમક જોઈ નહોતી. તેને યાદ આવ્યું કે તે કેવી રીતે તેને વિચારપૂર્વકની નોંધો છોડી જતી, તેને પૂછ્યા વિના તેના મનપસંદ ભોજન બનાવતી અને દરેક પડકારમાં તેની સૌથી મોટી સમર્થક હતી. તેને એક વૃદ્ધ સહકાર્યકર સાથેની તાજેતરની વાતચીત યાદ આવી, જેણે શાણપણપૂર્વક ટિપ્પણી કરી હતી, "બેટા, સોનાની પાછળ દોડવું તને તારી પાસે રહેલા હીરા પ્રત્યે અંધ ન બનાવે." માર્કને સમજાયું કે તે બાહ્ય સિદ્ધિઓ પર એટલો કેન્દ્રિત હતો કે તેણે પોતાના ઘરમાં રહેલા સૌથી કિંમતી રત્નની ઉપેક્ષા કરી હતી. એ રાત્રે તેણે બદલવા માટે એક મૌન શપથ લીધા. બીજા દિવસે સવારે, પોતાના ફોન તરફ દોડવાને બદલે, તે નાસ્તામાં સારાહ સાથે બેઠો અને તે તેના દિવસની યોજનાઓ વિશે વાત કરતી હતી ત્યારે ખરેખર સાંભળ્યું. તેણે તેણીને ફૂલો આપ્યા, કોઈ ખાસ પ્રસંગ માટે નહીં, પરંતુ ફક્ત એટલા માટે કે તેણે તેના વિશે વિચાર્યું અને તેને હસતી જોવા માંગતો હતો.
તેણે તેણી જે નાના કામો સામાન્ય રીતે કરતી હતી તે કરવા લાગ્યો, ફક્ત તેનો બોજ હળવો કરવા માટે. તેણી બોલતી ત્યારે તેની આંખોમાં જોવા લાગ્યો, ટીવી જોતી વખતે તેનો હાથ પકડવા લાગ્યો અને તેણીએ તેમના પરિવાર માટે કરેલી અસંખ્ય બાબતો માટે તેને ખાસ આભાર માનવા લાગ્યો. ધીમે ધીમે, લાંબી રાત પછી સવાર થાય તેમ, સારાહનો પ્રકાશ પાછો ફરવા લાગ્યો. તેનું હાસ્ય ફરી ઘરમાં ભરાઈ ગયું, તેની આંખોમાં ફરી ચમક આવી અને તેમના વચ્ચેની હૂંફ ફરી પ્રજ્વલિત થઈ. તે કોઈ અચાનક નાટકીય પરિવર્તન નહોતું, પરંતુ સતત, હૃદયપૂર્વકના પ્રયાસોથી પોષાયેલું એક ધીમે ધીમે ખીલતું પુષ્પ હતું. માર્કને આ વહેંચાયેલી ક્ષણોમાં ઊંડો આનંદ મળ્યો. કોઈપણ વ્યાવસાયિક સફળતાએ તેને ક્યારેય ન આપેલી શાંતિ અને સંતોષની ઊંડી ભાવના તેને અનુભવાઈ. તે ફક્ત તેની પત્નીને પાછી મેળવી રહ્યો નહોતો, તે પોતાની ખુશીનો આધાર ફરીથી શોધી રહ્યો હતો. માર્કે શીખ્યું કે તમારી પત્નીના પ્રેમને સન્માન આપવું એ ફક્ત તેની ખુશી વિશે નથી, તે તમારા પોતાના જીવનને અમર્યાદ રીતે સમૃદ્ધ કરવા વિશે છે. તેનો પ્રેમ શક્તિ, આરામ અને પ્રેરણાનો એક સ્થિર સ્ત્રોત છે. તેના ટેકો, તેની ધીરજ, તેની સમજણ અને તેની હાજરી એ અમૂલ્ય ભેટો છે જે ખરીદી શકાતી નથી કે બદલી શકાતી નથી તે ઓળખવા વિશે છે. આ બંધનને પોષવું એટલે સમય કાઢવો, પ્રશંસા બતાવવી અને તેને સતત યાદ અપાવવું કે તે દેખાય છે, તેનું મૂલ્ય છે અને તેને પ્રેમ કરવામાં આવે છે. તેનો પ્રેમ તમારા શ્રેષ્ઠ સ્વને પ્રતિબિંબિત કરતો અરીસો છે, જીવનના વાવાઝોડામાં એક સુરક્ષિત બંદર છે અને તમારા વિશ્વને સ્થિર રાખતો લંગર છે. દુનિયાનો અવાજ તમારા જીવનની સૌથી સુંદર ધૂનને ડૂબાડી ન દે. આજે એક ક્ષણ કાઢીને તમારી બાજુમાં રહેલી સ્ત્રીની સાચી કદર કરો. એ તમને શું છે તે તેને કહો, તમારા કાર્યો દ્વારા તેને બતાવો. તેના પ્રેમની અમૂલ્ય ભેટ ક્યારેય ઝાંખી ન થવા દો, કારણ કે તે તમારી આખી દુનિયાને પ્રકાશિત કરે છે. જો આ વાર્તા તમને ગમી હોય તો તેને લાઇક કરો અને જેને સાંભળવાની જરૂર છે તેની સાથે શેર કરો. અને સંબંધો પર વધુ પ્રેરણાદાયક વાર્તાઓ અને આંતરદૃષ્ટિ માટે GujaratiRepo ને સબસ્ક્રાઇબ કરો.